જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જીતો દ્વારા યોજાયેલા JITO Jobs કાર્યક્રમમાં યુવાઓ માટે વિશાળ રોજગારીનો અવસર સર્જાયો હતો. આ કાર્યક્રમમાં 1200થી વધુ ઉમેદવારોએ અરજી કરી હતી તથા 40 પ્રતિષ્ઠિત કંપનીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન બીજેપી Vadodara શહેરના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. 350થી વધુ ઉમેદવારોને તાત્કાલિક સ્થળ પર નોકરીઓ મળી હતી. શૈલી એન્જિનિયરિંગના સીએમડી શ્રી લક્ષ્મણભાઈ સંઘવીએ જણાવ્યું કે આવા કાર્યક્રમો સતત થવા જોઈએ અને અમે આવા યથાર્થ પ્રયત્નોને હંમેશા સમર્થન આપીએ છીએ. આ કાર્યક્રમમાં જીતો Vadodara ચેરમેન શ્રી પોખરાજ દોશીની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી. ઉપરાંત ડીસીપી શ્રી અભય સોની પણ હાજર રહ્યા અને તેમણે યુવાઓના મનોબળમાં વધારો કર્યો હતો. જીતો જોબ્સના કન્વીનર શ્રી આદિત્ય શાહે જણાવ્યું કે અમારી ટીમે છેલ્લા 20 દિવસોથી સતત મહેનત કરી હતી અને આજે એ પ્રયત્નો સફળ સાબિત થયા છે. આ કાર્યક્રમ Vadodara ના યુવાઓ માટે આશા અને રોજગારીનું સશક્ત મંચ સાબિત થયું છે.